હે મેમન ગતિ જોતો મુ વેવાઈની ઘરે ઓટો, ઘરની દિવાલ ઉપર દોયો વેવણનો મેં ફોટો. ઓગળી ના થાય કોક ને કામ મારા આબરૂના પવાડા. ઓ હો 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 હો, આ તો આ ગપુડોની તો ગપુડોની વંઠાઈ હજી પંચર નથી કરીને જાય. એને કીધું તું કે આ પાઇપલાઇન નું પંચર તમે કરીને દાદો, મારે હું સાજ બગડે છે, આખું ઢોંગરું કાળું મશ કર્યું પરું, આખું ખડું ભર્યું પરું, હવે મારે એડા ચો નાખવા હે ભાઈ. એને નાક વઢને હતર વયનું નાક વાઢ્યું કે હું તદી જ ના પાડતો હતો ડોશીને કે તું આ કને પાઇપલાઇન મત નાખવા જે, મત નાખવા જે. આ ડોશી તો જઈ જઈ પણ આ મારું આખું બધું બગાડીને જઈ. પાડોશી હારા છે, તંબુરામ પાડોશી હારા છે, એટલે ના પાડો છે કે આ કને પાઇપલાઇન મત નાખશો મત નાખશો. આ જો ગપુડું. હલો ગપુ,
હા ભમરાજી, ક્ષેત્રે ભલામણ.
ચા છે? શું કરે હરો?
બસ આડો થઈને પડ્યો તો કોણ?
એટલે આડો થઈને પડ્યો ફોડા હોય મેણીએ ભીડાઈને રાત હોય ને તું ધોરિયો કરીને તને ખબર પડે છે ફોડા કોકના ખેતરમાં કોક પાઇપલાઇન બીજી નાખો તો પંચર પડે તો હટાઈને કરાય નહીં.
એટલે પણ કર્યું તો મેણિયું તો બચ્યું છે.
એટલે મેણિયા બોધે રેતા છે વાત કરે છે ફોડા, આખા આયડા પલળી ગયા, ખડો પલળી ગયો, આ કને ખાવાનું હુચેલ પડ્યું, આખું પલાળ્યું પડ્યું, આખું ઢોકળું કાળું મશ્કરી પડ્યું. પાડોશી તો કોણ છો તમે તો?
ભમરાજી તમે તો લોહી પીધું ભલામણ.
નલવાઈ પીધું પાઇપલાઇન હડાડવા હાલી ભૂલ છે મોટી.
ભૂલ તો અમારામાંથી છી છે, બાજુ પરખાનામાંથી હાચ્યું હોત ને પોસ પાઇપ વધારે થોત પણ નાચ્યો તો મુતકો હારો હતો. તમે તો લોહી પી ગયા, જીવ લીધો અમારો જીવ.
આ તો ઉખાડી લઈ દો પરીને પરખાને આમ નાખો પરી ને કાવાથી મારું કોક હમણાં હટ્યું તો કોક સારું મારા મોઢે આવશે.
એ એડો આવું હમણાં આવું છો, હમણાં આવીને કરી દઉં ફીટ.
આવો તમે નહીં તમારો ભત્રીજો મગનો બી આવો અને હરખે વાંધો કરીને તો પૈસા મારી સાઈડ પર છે. શું કહું તમને?
એ આવું એડો એડો.
હો કેવું ના પડે બીજી ભાઈનું. પ્રમદાડાનું પંચર પડ્યું છે, મહેમાન ગતિયા લઈને પાછો આવ્યો બે દાડા વિવાહ કરીને તોય તમારા નામની હોળી ની ખડખલ પડી હોય તો
અરે તમે ફોન મેલો, ફોન મેલતા મેલતા મોને પહોંચો સમજો.
પહોંચો નહીં તો બે દાડાથી નથી પહોંચે ને હવે ફોન મેલતા પહોંચીશ તો આવદેરો ને કે પછી ની હરચી આવે પાછું હોય.
યા હા
હા મારા વાલા મારા એને કોઈક આકરા શબ્દ બે ના કરતા હું તો ઈરા આમ હરખે અડે જ નહીં. આવા જો હેડો હવે ઘરે જાઉં પેલો. ભાજીયાએ મને તો એવા મળ્યા કરમ સંડાળ અને પાડોશીએ પનોતી મળ્યા. ના કોઈ દાડો હરખે વસ્તુ આ તડકે ટોટા મેલીને પડ્યા રાખે એના બા હળી ના જાય હે, એટલે તૂટી ના જાય વાત કરે છે. એને ચા ફોન છે, એને ચા પૈસા લાંબા છે ને કરવું છે કાકના પંચર કરી ગયા કે નહીં? આ મારા વાલા મને વસવા તો ના આવો નથી કર્યો ને. મને ખબર હતી કે અરે નહીં કરે પંચર, મારે ઠેઠ એની ઘરે જ આવવું પડશે, નકા આમ તો નહીં મેળ પડે આયાનો. હવે મારે આયાને કંઈક બે શબ્દ આકરા ને બે ધોકા છોડીશ ને તાર મોન છે, નકા આ મારી આખી સીધે નાઈડો બગડાવશે. હજ્યા ચાય કરમ સંડાળ.
ઓહો હો, કો ભાળો બીડી તો હળગેરી છે ને ગપુજી તો ઓલાઈ ગયા છે. એ એ મૂર્ખા, લે તને કહું છું, શું હળગતી બીડિયા મોઢામાં લઈને હુઈ જાય છે? આટલી આળા ફૂડું ઉભો.
શું છે ભમરાદી?
અરે શું છે? શું કપાળ છે તારું? શું છે? ઉઠે. એ તને કહું, ઉઠ ઉઠ, ક્રમ સંડાળ ઉઠી. અલ્યા ફૂડું તો તમારી મોખની મને કહી ગયો તો ઈ ઉયા કને પંચર પડ્યું હમો કરવાનો ઊંઘવાનો શેને હુદે છે?
ખરા બપોરે ઊંઘ બગાડવા આવતા હશે. ક્યારે પંચર પડી મરે?
જેને પંચર પડ્યું એટલે ખેતરમાં તમારા નામની એક આશા હદાયની હોય છે.
આ મન ક્યાં નડે?
ના ના, તમને નડા અમન નડા છે ને ભાઈ, અમારું બગડે છે. તારા એકન ખરાબ બપોર ના એને કામે તમારા કોટ લોબા થઈને પાંડાના કોઈ પડ્યા હોત.
એટલી આ તો કરવું પડતું હાથે.
હાથે કરું તો એટલે તમારી પાઇપલાઇન છે, શું અમે પંચર કરવા ખેતરમાં અડાડી છે? વાત કરે છે. ના પાડે તો નાક વટું તે દાડે કે મારા મત આકો, મારા મત આકો. અત્યારે તમારા પંચર કરવાની પોત નથી, નથી ખેતીના કામ કરવાની પોત, તો શું કામ કરો છો? વેસક પાર આવે બચી જાય તો અહીંયા જઈને કરો ને ફોટું.
બચી રહ્યો.
ભલામણ બે દાડે રાડે પાડું ને મારો કોતડે બેસી ગયો હવે તો.
એટલે ભમરાદી તમને શું કીધું કે હું આવું રહું આવું રહું, પાંચ મિનિટ ઓછ આડી થઈ ગઈ, બસ આવતો જ તો જ્યાં
અલ્યા પાંચ મિનિટ છે ને ત્રણ કલાક છે ફોન કરીને મૂર્ખા, ત્રણ કલાક છે હવે તો જોય આમ ટાઈમ જોય વાત કરે છે. એટલે તને ફોન ના આવે ફૂડા? આ તો પડ્યું રહેશે પાડાના કોઈ શરીર વધાર્યું છે, તું તો પુડા આદી જવન દૂધ માણસ છે, એક લાઈન પંચર કરે પ્રો પુડા.
હવે પંચર એ પાસે જ કરાવતો હતો. હું તો પાડા દેવો છું ને.
એ પાસે કરો. આ તો કરો આઈને તો ઉભા તો હેડો બેઠા તો હવે.
હું શું કહું, બેહોન બીડી પીઓ પીઓ પીઓ.
નથી બીડી નથી પીવી મારે, હું બીડી પીતોય નથી પઈ. તમે હેડજો, મારે બીડી નથી પીવી તમારી. પૈસી પોતા મારે શીખ્યા ધોણ છા તો મારે બેહવાનો જરાય વેત નથી પૈસા, મારે ધોણ બગડેલું છે.
વાત
હારું, ઉભા ઉભા વાતા કર, ઉભા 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 વાતા કર.
ભમરાદી,
ઉભા ઉભા વાત કરવાની વેત નથી. હું હાલ દઈને પાઇપ લાઈન ઉખાડી નાસી આલું છું બરાબર, પણ તમારે જો સોટાડવી સોટાડ દો.
અરે વાત તો આપણે ભમરાદી, એ ભમરાદી ભમરાદી
મો નથી, હા મારે નથી જરાય વેત. હું પાઇપલાઇન ઉખાડી નાસી આલું રો, અહીંયાથી ખોદી નાસી આલું, હું મારા ક્ષેત્રમાં નહીં રાખું.
મોય તો આવો, હબકણની વાત કહું આમ તો આવો
હબકણની વાત મારે અત્યારે અત્યારે કોઈ વાત નહીં અડે તો તમને વાત કરું બરાબર ને.
આવો આવો હબકણની વાત.
આ તો તંદી ડોશીએ વસે ડફણો કલાયો નકા મારા ક્ષેત્રમાં પાઇપલાઇન તો નહીં તમારો પગે ના થવા જો હોય.
બે બે ને વાત કરો છો, વાત તો સાંભળ.
આ પૂરું બેહવા.
બેઠા આપણા અમે તો ફૂડું હો દેખાય.
ભમરા ઓલા ઘઉં દેખાય છે, આખી રાજ પોણી વળ્યું છે, મનસે ઉજાગરો કીધું કાલે આવીને કરી જો.
હા અલ્યા ભાઈ, કાલે મન કાલે એમ ગપુજી પૈસા તમને ખબર પડે કોકનું ધોન બગડે, કોકે તમારા ખેતરમાં પાઇપલાઇન અડાડવા જીતી હોય ને તો પછી એનું કોક રાખવું પડે પૂડું.
પણ તો તમે પ્રેમથી નથી કઈ કીધા ભમરાદી.
પણ
તમારો પરમદાડે પહેલો ફોન આવ્યો કે નહીં, તમે શું બોલ્યા તમને ખબર છે? અરે કે પંદર મિનિટમાં કે વીસ મિનિટની અંદર આવીને પંચર ન કર્યું તો પાઇપલાઇન ફોડી નાખીશ. એમ ચોકો અમે હોવા કોઈના ઉશિયાળા છો, તમે પાઇપલાઇન ફોડી નાખશો ને અમે તાચીને ઉભા રહીશું.
ઉભા રહો એટલે તમને તાર પ્રેમથી કેમ કહેવાનું? ઉભા રહો ભાઈ, પ્રેમની રીત કેમ હોય?
ના ના
ઉભા રહો, હું પ્રેમથી કહું. ગપુજી, અમારે ખેતરમાં પાઇપલાઇન તમે અડાડીને એને પંચર પડ્યું છે તો આ કરી આલો ને તો તમારી હવે મહેરબાની.
બરોબર બરોબર, હાલો ના ના હવે રેડી, હવે દૂધ પીધું છે.
હવે પ્રેમથી ને હવે મોન્યા તમને આ પ્રેમથી અલગથી કહું. ના ના કરું ઉભા રહો, તને તો કહું ઉભો રહે મગનજી.
ના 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 ના, એમ નથી નથી એટલે ઉપર વાપરો.
હેડો
હા
એમ નહીં,
ના ના રેડી.
હા
તમે કહેતા પાઇપ ફોડ ઉપરી, તમે ત્રણ ફૂટ ઉપરના ધણી છો, ન્યા તો તમારો હક નથી લાગતો, વાત કરો છો.
ઓય
ઓય પણ ત્રણ ફૂટ ઉપર દે નુકસાન થાય એના તો અમે ધણીને ભાઈ, ઈ તો તમે કરો કે ના કરો, આયડા પલડાના તરેરા એમ તળાવમાં તળે એમ. ઓય બીડીયાના સબકો ના કરતો ને કા લબો છો ફેરવી નાખી.
તો હેડો ને પડવા કરવા આવવાના છો તો
ઓય તો કરો પાવડા ની લ્યો, શું હાથે મચ્છ અહીંયા પાવડા લ્યો, કોદાળી લ્યો.
આ આગળ પડ્યો છે પાવડો.
અલ્યા એ આ ચેના ઉપર હાથ ઉપાડે છે આને ખબર પડે છે કોઈ?
તમારો ખેતર તમારો ખેતરમાં
હાથ ચેના ઉપર વડીલ મોડાસો પાછો હોય ને કા ભમાઈશ પાછો હરખો કરીને.
મત ઉપાડ મત ઉપાડ દીવતા. તમારા ખેતરમાં પાવડા નથી તો છે શું?
હા એટલે તમારું પંચર કરો ને અમારા પાવડા તોડવાના.
તમારા ખેતરમાં પંચર પડી છે ને
આ પંચર અમારા ક્ષેત્રમાં પડ્યું, પાઇપલાઇન ક્યાં નહીં,
પાઇપ લાઈન અમારી પંચર, તમારે નુકસાન જેનું થાય છે તો તમારે દાખવો પડશે.
નુકસાન અમારો. આ તો પાવડા તમારા તૂટશે, મોની લ્યું પાવડો.
નથી કરવું પણ ના ના પંચર નથી કરવું.
આ તો હું ફોડી નાખું પાઇપલાઇન, હેડો ખબર પડે. ફોડી નાખું પાઇપલાઇન, હવે ના રાખું, સમજ્યા કે નહીં?
પાવડો લઈ લે, પાવડો લે, પાવડો લે. આ પાવડો આવ્યો, પાવડો આવ્યો રો. હું તો મજાક કરતો હતો, મજાક કયો છો મારો તમે
હા એમ પાછું સીધી રીતે મોની જવાનું, નકર નહીં મેળ આવે.
મારા છે ને નાનપણથી મજાક કરવા દઉં એમ.
હા તો પાવડો મંગાવી ડુલન કે પાવડો ને કોદાળી લઈને પંચર કરો. હા
પાવડો ગોતી લે, આમ હુઈ જાય ને એમાં પાવડા પાડોશી પાસે મારા ભમરાળા ને બધા.
તમે જ ભમરાળા છો, પાડોશી તો હારા છે. ઓલા તમારા બાજુવાળાની પાઇપલાઇન દરેક પંચર પડે એટલે ડફ દઈને પંચર કરી દે. બે પાઇપલાઇન ભેળી આડી છે.
એ આર્યો
વાત કરો છો.
ભમરાથી, આ તમારો પાવડો પીડ્યું જ છે હવે.
હા ના મારો પાવડો નહીં આલો, પાવડો નહીં આલો.
આવે હજી ખાઈ તમે ન કરો.
તમને કોણ પૈસા પહેલથી?
તમે કાલે ભમરાથી કહેતા હતા, ના ના કાલે જદી આપણા પાડોશી ગોમના ઓલા થેલાથી મળ્યા
તો હાથે ખોદ હેડો.
હા
તદી તમે તારે આવડી આવડી લંગર ફેંકતા હતા કે અમારે તો પાડોશીઓમાં એટલો હંપ એટલો હંપ કે મોગે તો રી વાલી ગયો, પાવડા નહીં હાલવાની પોસ્ટ નથી તમારી.
ના ના, પાવડો ના કઈ હાથી ખોદ હેડો.
ના ખોદો હાથથી કેમ ખંદાય મૂર્ખાઈ કે મવાય ચાર ફૂટ છે કે નથી બારે પડી એટલે હાથથી ખોદજો.
ભમરો મારો ભાઈબંધ એટલે આ તો બોલવામાં કારા કારા આવડી જઈ જાય, બાકી ભમરાનું મન મોટું પાછું. તમે ભમરા
હવે તમારા જેવું કોણ થાય? કાળ મોટા જેવું એ પડ્યો પાવડો ને ફટાફટ મથો હેડો કરો, ચાલુ કરો.
લે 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 લે.
હોય આ જોતો આ જોતો. હવે આ કને પંદર વીસ રૂપિયાની ત્રીસ રૂપિયાની ટૂપ લાઈન વેટે પડી હોત ને તો રોતા બહે બહે રૂપિયાના મેણિયા બગાડવાના ના આવે મૂર્ખું.
મેં આની આ વાત જ કરી હતી મગનાને, પણ મગનો કે આ સારી ઉપર ઓમ દે પડી છે ચેક લીધ કે બોજ નાખો.
તો પછી એટલે ચાક ની એટલે ચાની હોય સારી ઉપર ચાનો ઢોકલ હોય. એટલે મારું મેણિયું બગાડ્યું છે. તમારું તમારું મારું મેણિયું બગાડ્યું તમે. અમાવો હવે અમાવો, ધોડ્યા વગર અમાવો. અમાય આ મેણિયું બગડે બહે રૂપિયાનું મેણિયાનું નુકસાન કોણ હાલ છે મને?
વાત હશે બધી તમારી.
તો પછી
હેડો આપણે કરી નાખો ને પંચર.
ઓપરે એટલે હું નથી મથવાનું, મારે નથી મથવાનું, થોય ને મોકા હોય.
આવો તો ખરી તમે વેચ તો આવડો.
પેલું તો મેણિયું કાઢો માંથી ને મને હમણાં હાલ ભાતરું ધોયા જેવું થાય છે. મેણિયું કાઢે માંથી બરોબર નું ખચેરી, બરોબર નું ખચેરી અને હરખું કરીને તો એમને
કાઢો કાઢો.
મેણિયું તો માજુ જ્યું
મેલો. જો એટલે ન ચાલે ને તો રૂપિયા લઈશ. ત્રણ હે નું લાવ્યો તું હોય, ત્રણ હે રૂપિયા ભોગવો પેલા તો.
પચાસ રૂપિયાનું મેણિયું આવે ભાઈ.
ભમરાજી, તમે ત્રણ
હા,
હળી ગયું સમજે.
ને ધરી રેડી.
રેડી. આ ત્રણ હેના ત્રણ ત્રણ હાલો, મેણિયું લેવું અહીંયાથી, મેણિયું બારું કાઢ પેલો.
હું શું કહું, મેણિયું લેશો ને તો પંચર ખુલશે.
હા હા, તો હમણાંથી આ પોણી કાઢો, હાડો પેલો
હે, એક
બે બાજુ હા પેલો પોણી કાઢો,
પોણી કાઢો.
કામ કરે ને, અડધું મેળી ફાડીને પોતે ના લા, દોઢ રૂપિયા છે બરાબર.
ડુલ ડુલ લે.
હાલો, ફાડવાના ફાડવા છે પોણીની ડોલ લઈ આવીને સોનું મોનું પોણી કાઢ ને.
મજો મોનતો નથી હો છોકરો ખરેખર.
ઈ તમારો ભત્રીજું છે જ તમારા દેવું. કાકો ભત્રીજ બી બસી ખાઈ પીને પડ્યા રહેવામાં સમજ્યા છે.
લે
તમારે કોકને ભાગે આલી જાય નકા પાસે ના થાય હોય ને તો પોસ તો મને જોરી જમી આલુ રોકડા રૂપિયા પડ્યા ખાઈ પીને પછી તમ તાર.
ભમરાજી, ના તમે ભમરાજી આટલી મળદાઈની વાતો કરતા હો છો, પોચ ડુલે પોણી જે ભેણ જાય આટલી ઘડી પોણી કાઢીને પંચર ના કરી નાખો.
હા, એટલે શું કામ કરા ભાઈ? શું કામ અમારા શરીર તોડા? કોમ તમારો, પંચર તમારો, પાઇપલાઇન તમારી, પોણી તમારા વાળા ખેતરમાં પાવા તમારે, અમે શું કામ કરા ભાઈ?
અલ્યા ભમરા, તમે તો હા ઉલા જેવી વાત કરી હો.
ગમે એના દેવી કરી આપણે ગતું પોથ નથી ભાઈ હાથે પંચર કરવાનો. તમારે એક તો ખેતરમાં પાઇપલાઇન અડાડી આલા ને પંચરે કરાવી આલા, બધું કરી આલા, તાર તમે પોણી વાળો પડ્યા છે.
ભમરાજી ક્ષેત્રમાં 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 અમારું લુઈ પાડ્યું બહુ ક્ષેત્રમાં પાઇપલાઇન અમારા ક્ષેત્રની આગળ કેનાલ વસમાં તમારું ક્ષેત્ર છે.
આ કેમ છૂટો ઉડાવે?
ના ના કેનાલ વસે અમારા ક્ષેત્ર વસે તમારું ક્ષેત્ર છે તો પાઇપલાઇન તમારા ક્ષેત્રમાં ન નાખો તો પાડોશીના ક્ષેત્રમાં લઈ આવી.
આ તો નાખો તો પંચર કરો ને, નવાઈ કરો કોઈને.
તો પણ આ યાત્રા પંચર કરવા માથે બેઠા ઉભા બનીને જીવ રીશો અમારો તમારા ક્ષેત્ર તો મોગમાં ઘરે આવો, ઘર ભેગા થવા બધું ભરીશો પંચર અમે કરશે બહુ.
હાલો હની બોલો, આ કરો ના માથે ઉભો રહીને કરાય છે એમ તો તમારી પાસે બસ ગોટાળા વાળી જાતું રહેવું છે, મને ખબર છે.
ના ના કરી. એટલે તારા છે ને માથે કાગડા ના કોઈ કાકા કાકા કરવું છે.
પોણી કાઢ, પોણી કાઢ ને પાવડાથી ને કામણે મિલ્યો પાવડો.
કાઢો તો કાઢો તો
આ તો કઈ પાણી કાઢ ઉમણા આવે જાય એકદમ તો તાર
લાવ અમલે કાઢો અમલા અમલા લે લે તું માથે
આને તમને મેલો પાવડો
એટલે એટલે ન પાર આવે અમલા ને ભીશું વળગ્યો છે. એ આમ આમ છે કે નહીં, આમ આમ ભેગું ઉલાડવાનું આવે આમ.
તો પાછો એ હમણાં સારી પલડે છે, સારી પલડે ઉમણા કાઢ ને પૂડા મૂર્ખા. ઓય સારી પલડે નહીં પાડતો ને પાવડો સોરીશ ગપુ માતા ને હવે મારાથી સહન નથી થતો પાછું. ઓય
સહન તો મારાથી નથી થતું.
હમણાં કાઢ પોણી.
હે હું શું કહું, મો
હા, અને માર્યા મત પલા જ નેસો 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 અહીંયા નેસો ટેડી.
આ મેણિયાના આમ કટકા રેલા કરો પીછ લોબી.
એટલે હવે સમજાય તું મોણાની રીતે કામ કરીને કે ભાઈ
અમારે બે ભાઈ અમે એકબીજાને કોઈ સમજાવતા જ નહીં.
તમારા થાય છે પંચર?
હા ચમ
હે કરો ને કા પાસે ગામમાં ઓલા મજૂરિયા પાંચસો રૂપિયા લેશે, પંચર કરી આલશે. બોલો,
પાંચસો હાલ દો અંદર ભલા માણસો પૈસા. આ વાત વાત મસ્ત હવે કરી ભમરાજી. પાંચસો રૂપિયા હારું કરીશું રોતા હતા ભમરાજી.
આ તો
હાલ દો બા
પાંચ પાંચ એ આપણો મારી વાત તો આપણો પાંચસો રૂપિયા આલો પંચરના અને ત્રણ હે મેણીયાના, પેલા આઠ રૂપિયા ઢીલા કરો પછી થશે, એમને એમ નહીં થાય.
અમે છે ને હાલો,
અમારા હાલવાના
આ તો તમારે જ આલવાના ને.
પણ તમે મજૂરને બોલાવો છો, અમે ચો બોલાવવાના?
એટલે મજૂર ને અમે બોલાવો, પંચર તો મૂર્ખા તારું કે અમારું?
તારા ક્ષેત્રમાં આ એંડા છે ના ના આ એંડા છે ના આ એંડા છે ના આ એંડા છે ના આ ઢોકરું છે નું આ મકો.
પાવડો થોડી આઈડા મારા ઢોકરો મારો મકાન એ મારો, મારા ક્ષેત્રમાં પંચર, મારા ક્ષેત્રમાં.
પંચરનું ચમ તારા ક્ષેત્રમાં એટલા ને તો પંચર તારા ક્ષેત્રમાં તો તારો.
એટલે પણ આ પંચર તો મારો, પાઇપલાઇન તો તમારી, પોણી તો તમારે, અમારા ક્ષેત્રમાં એમ કહું છું.
એટલે તો ફરી ગયો ડોહો, ડોહો ફરી ગયો.
અમાર તો અમને પોણી આવે છે.
ના ના ડોહો ફરી ગયો, બધું તારું. આ ક્ષેત્રમાં જે પડ્યું બધું તારું, પંચર અમારું. લે આ કેવું? ના ના દોતરો તમે મારે.
ઓય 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 ખાતે કરી આલો, ઓય રોતરું ખાતે કરવું છે ને, ઓય કરી આલો, ઓય કરી આલો ખાતે, ઓય કરી આલો ખાતે, એમ ખાતે થશે પણ
હા ઓ બસ. એટલે પંચર કરીને પડું.
વાત કરે છે.
કરું ને
કાઢો પોણી અને ના પોસ હોય તો લાવો આઠ રૂપિયા તમ તાર તમે છૂટા, બધું હું કરાવીશ.
હે ભમરાજી,
બોલો.
ભમરાજી આઠસો રૂપિયા તો હું તમને હમણાં આલી ગયું, પણ ગોદામાં છે ને.
હા આ તો તો હાથે મથો, કાઢો પોણી.
હે આ મેણિયાની ઓલી મોટી આમ શેરીઓ કરી અને બધા આપી
હા હા છે ને મેણિયું આટલું ન ફાડવા જો હું વાત કરો છો, મેણિયા ઉપર નજર હોય તો રાખતા એની પાસે.
તો પંચર ઉપર બેસી જાવ મારે કોઈ
હા તો ટૂપ લઈ આવો ને પાટો બોધો.
તું તો સહી નહીં.
હા તો ટૂપ ના હોય તો પછી શું કરવાનું?
તો તું પણ તો થરાદમાં લેવા આવી પડશે, સિટીમાંથી, બજારમાંથી.
હા તો લઈ આવો, લઈ નવરા. ત્રણ દાડાથી કહું છું તમને, ત્રણ દાડાથી કીધું તમારા નામની હોળીએ ત્રણ દાડાથી ખડકું ન શું હોય.
પરમ દાડા હું રાતો રહ્યો કોબામાં, કાલે ઓલો ફોર્મ ભરાયો ખબર છે, ટેકાના ભાવના મારા રાયડું ભરાવાનું છે.
બરાબર.
અને હવે આજ વેલા મળી તો પંચર કરવા આવ્યો રહો.
અચ્છા આયા સા લાયા સા ઉપાડીને ખાટલામાં પડ્યા તા, બીડી હળગાઈને એમને એમ પડ્યા તા, બીડી ચાલુ હતી તમે ઓલાઈ ગયા તા હોય, બરાબર ને? અને તમારે પંચાયત વેડા કરવા છે ગપોદી, અને આને છે તો પડ્યું રહેવું છે, તમારે એકઈને મથવાની આડેલ નથી,
તડકો પાડો છો
હું પોણી રેડતો આવું ઘરે.
બરાબર ને?
ભમરાજી, તડકો ચેવો છે,
એટલે ઘરે પોણી ચાર રેડવા જાય.
આઈટમ
એટલે કોઈ અમારા આઈટમ રેડ ના પૂરું તારું હારું પોણી તમારું.
પણ પોણી અમારું છે ને.
કોણની બુટ વાત કરી હું તો ભૂલી જ ગયો તો.
આ તો પણ આ મૂર્ખા એક એક ડોલ ઘરે ચાર રેડી રહી છે.
એ ગમે ત્યારે રેડી બાકી પોણી અમારા ક્ષેત્રમાં જ રેડવામાં આવશે હોય તો મફત થોડું આવે પોણી.
ઓ ભાળો.
ભમરાજી હું શું કહું, હું આવવાનો હતો પંચર કરવા, પણ અત્યારે તડકો ચેવો માથે તપ્યો છે.
હા
હું ઢાઢા પરનો આવત મસ્ત ઢાઢા પરના બે હોત. અને હું શું કહું, કરી કોત ખરી સાપ પોકાડો.
હા આ તો સાત હું હમણાં કહું, હું શું કહું છું, હવે હું દવરો છું બરાબર. આ પંચર તમે પોણી ઘરે રેડવા દો ન રેડવા દો, પોણી કાઢીને ખોદીને મસ્ત પંચર કરીને મેણિયું કમ્પ્લીટ હલેચીને ઓયકન મેલ દો તો સાઈડમાં હુકાય એટલે હું ઢોચીશ પૂરું રેડી કમ્પ્લીટ કરીને દાદો બરાબર. નકા હાલકા ગપોદી પાડોશી વાળી રહેશે નહીં, આ તમને કહું.
હવે ભમરાજી એમાં હું શું કહું, આજ તો પંચર થાય એમ નથી.
બોલો. આ તો રૂપિયા આઠ હે જો તો હું કરાવરાઈ નાખીશ હેડો.
હું કાલી કરું પણ કાલી હું છે ને ટૂપા લાવું રી, ટૂપા લાવીને મસ્ત પંચર કરો ને ઓય તમારે કદી કોઈની ફોલ્ટ આવે પાકું.
હે હા પાકું કોઈ નહીં કેવું પડે નકા દો પાછા ઘણો શરમમાં ગપુજી તમને કોઈ કહેતો નથી ને તમે ઓલા મંડળના પ્રમુખ છો એટલે મારે તમારો જાળવી રાખવું પડે છે ભાઈ મોન.
અરે કેવું જ ન પડે ને
આ મોન નહીં જાળવાય પાછું પછી જો પાડોશી દેવું નહીં રે પાછું.
ભમરાજી તમ ના ના ભમરાજી તમને તો મારી ફોન ઉપર વિશ્વાસ નથી ને ભલામણ.
હા
ના ના મારી વાત ઉપર તમને વિશ્વાસ નથી ને, મારા શબ્દો તમને ખોટા લાગે છે ને.
વિશ્વ પૂરો. ના ના પૂરેપૂરો વિશ્વ.
અરે ના ના મૂકો તમે હાલ હાલ ટળી દો તમારી શોખ.
પૂરો વિશ્વાસ તો પછી ક્યાં લપડકા વેડા કરવાના? પંચર કર દે ને, સોની મોની કીધું એટલું કર દે ને. મસ્ત પ્રો પાછો ડોલે લઈને આમનો ઊભો ના રહેતો ને કા તોડી નાખીશ પાછો તને હોય. રેડી, મારે કમ્પ્લીટ તું આ તમને કીધું, આ મોજવરો હાલ કરી. મારું ઘર હમણાં છે, ભૂલી ગયો.
હારો ભમરાદી, હેડ ને પીએ, હેડ ને તું.
વાંધો નહીં કરવાનો.
હું તો ચો હવે યાદ કરવાનો છે? કાલે ટૂંક બીજી મેળવશે તો કરશે, નકર કોઈ.
ભક્કમ બગાડો ભક્કમ.